મમતા બેનર્જીના નવા કાયદાને લઈ સુરતમાં ગુજરાતના ગૃહ રાજ્યપ્રધાને પત્રકાર પરિષદ યોજી આક્રમક થઈ કહ્યું હતું કે પોસ્કો એક્ટ હેઠળ પણ ન્યાય અપાવી શકાય છે ગુજરાતે ચાર વર્ષમાં છસો પંચાણું આરોપીઓને સજા કરાવી સુરતમાં ગૃહ મંત્રી હર્ષ સંઘવીની પત્રકાર પરિષદ સંબોધી હતી અને જણાવ્યું હતું કે રાષ્ટ્રની દીકરીઓની સુરક્ષાની જવાબદારી સૌને છે મહિલા અને દીકરીઓ પર દુષ્કર્મના એક પણ કેસ બનવા નહીં જોઈએ જો ઘટના બને તો તેના પર રાજનીતિ ન થવી જોઈએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં પોસ્કો એક્ટમાં બદલાવ કરવામાં આવ્યો છે ગુજરાતમાં સૌ સાક્ષી છે કે કેન્દ્ર સરકારના કાયદા અંતર્ગત કડક કાર્યવાહી થઈ છે મહિલા સુરક્ષાના કાયદામાં બદલાવ આવ્યો છે મહિલાઓને ન્યાય અપાવવાનું વધુ સરળ બન્યું આરોપીને સજા આપવામાં સફળ થયા છે સુરતની વાત કરીએ તો પૂર્ણા વિસ્તારમાં ઘટના બની અને ચૌદ દિવસમાં ચાર્જશીટ બાદ બાવીસ દિવસમાં ચુકાદો આવ્યો ભાવનગર રેપ કેસમાં ચોવીસ કલાકમાં ચાર્જશીટ કરાઈ જ્યારે બ્યાસી દિવસમાં ગ્રીષ્મા હત્યા કેસમાં ચુકાદો આવ્યો સાયન્ટિફિક ફોરેન્સિક સાયનોગિક પુરાવા પણ એકત્રિત કરાયા મહિલાઓની સતામણી બાબતે પણ કેસો કરવામાં આવ્યા કાપોદરામાં રિક્ષામાં છેડતી કરાયા આ કેસમાં આરોપીને ત્રણ વર્ષની સજા થઈ અન્ય આરોપીઓને આજીવન કેદ કરવામાં આવી ત્રણ વર્ષમાં મુખ્યમંત્રી ફાંસીની આગેવાનીમાં ગુજરાત પોલીસ ટીમ કામ કર્યું છેલ્લા બે વર્ષમાં તેર લોકોને ફાંસી આપવામાં સફળતા હાથ લાગી છે વલસાડ જિલ્લામાં ઘટના બની હતી જેમાં ગરીબની દીકરીને પિતાના મિત્રો દ્વારા ઘટનાને અંજામ અપાયું હતું તો નવ દિવસમાં ચાર્જશીટ કરવામાં આવી છે રાષ્ટ્રની દીકરીઓ માતાઓ અને બહેનો દરેક રાજ્યમાં દરેક રાજ્ય સરકારની આ તમામ માતા બહેનો દીકરીની સુરક્ષા એ આપણી સૌની જવાબદારી છે હું જરૂરથી એવું માનું છું કે કોઈ બી રાજ્યમાં મહિલાઓને દીકરીઓ પર એક બી એવા કિસ્સા દુષ્કર્મના ના જ બનવા જોઈએ પરંતુ અગર કોઈ જગ્યા પર આ પ્રકારની ઘટના બનેલા અનેક વર્ષોથી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં દેશભરમાં પોક્સો એક્ટમાં જે બદલાવ આવ્યો એની અંદર જે કડકાઈ આવી એની સાથે સાથે મહિલા સુરક્ષાઓને લઈને કાયદાઓની અંદર જે બદલાવ આવ્યા એની અંદર કડકાઈ વધી એની કોટોનો જે વધારો થયો એના કારણે મહિલાઓને ન્યાય અપાવવું એ વધુ સરળ અને વધુ મજબૂતાઈથી એ લોકોને ન્યાય અપાવવાની ક્યાંક ને ક્યાંક દિશા મોકલી થઈ ગુજરાતની અંદર હું વાત કરીશ તો ગુજરાતમાં આપણે સૌ એના સાક્ષી છે કે કેન્દ્ર સરકારના આ જ કાયદા હેઠળ ચાહે પોક્સોનો નો કેસ હોય ચાહે એ રેપ નો કેસ હોય ચાહે કોઈ મહિલાના મર્ડર નો વિષય હોય કે પછી કોઈ મહિલાની સતામણીનો વિષય હોય હું આ ચારે ચાર મુદ્દાઓ પર અમુક દાખલા આપની ચેનલના માધ્યમથી સૌ લોકો સુધી મૂકવા માંગુ છું ગુજરાતમાં એવા અનેક દાખલા છે કે જે દસ દિવસમાં ચાર્જશીટ ચૌદ દિવસમાં ચાર્જશીટ તેર દિવસમાં ચાર્જશીટ દોઢ મહિનામાં આરોપીને ફાંસીની સજા સંભળાવવામાં આવે જે આપણો છે એ એક્ટ અંતર્ગત જ બધા જ રાજ્ય પાસે આ કાયદો અવેલેબલ છે કેન્દ્ર સરકારનો આ કાયદો છે એના માટે માત્ર ને માત્ર મહેનતની જરૂર છે આ મહેનત આપ સૌ એના સાક્ષી છો કે સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દિવાળીના આસપાસના સમયમાં જ્યારે એક નાની દીકરી પર આ પ્રકારની ઘટના બનેલી મુખ્યમંત્રીજી પોતે એ કેસનું નિરીક્ષણ કર્યું ગૃહમંત્રીને મોકલવામાં આવે અને કેસનું નિરીક્ષણ કઈ રીતે થાય કે દસ દિવસની અંદર ચાર્જશીટ અને આ સૌ પોલીસ ઓફિસરોએ દિવાળીનો તહેવાર પોતાના પરિવાર જોડે ત્યાગ કરીને રાત દિવસ એક કરીને આ ચાર્જશીટ પૂર્ણ કરી અને માત્ર બાવીસ દિવસ આ કેસ કોર્ટમાં ચાલે અને ત્રેવીસ દિવસે એને ફાંસીની સજા મળે પરિવારને ન્યાય મળે પરિવારની જે આશા હતી પરિવારને જે દુઃખ હતું એ દુઃખની અંદર ક્યાંક ને ક્યાંક આપણે દુઃખ તો પૂર્ણ કરી શકીએ પરંતુ આવા આરોપીને સજા અપાવી એ એક બહુ મહત્વનો વિષય હતો આજ રીતે ચાર્જશીટ કરવામાં આવે છે બાવન દિવસની અંદર ફાંસીની સજા અપાવવામાં સફળતા મળે છે પરિવારને ન્યાય માત્ર બાવન દિવસની અંદર અપાવવામાં આ જ કાયદા હેઠળ ગુજરાત સરકારને સફળતા મળેલી તમે સૌ એના સાક્ષી છો કે એકવીસ વર્ષની આપણી દીકરી ગ્રીષ્મા પોલીસ દ્વારા સરકાર દ્વારા એ હત્યાને ભવિષ્યની અંદર કોઈ બી યુવાન આવી હિંમત ના કરે તે માટે એક નમૂના સ્વરૂપ કેસ કઈ રીતે ઉભો થાય તે માટે કામગીરી ચાલુ કરવામાં આવે અનેક પોલીસની ટીમો ઘટના સ્થળ પર ત્યારે જ પહોંચાડવામાં આવે કોઈ બી એના જે પુરાવા છે નાશ ના થાય તે માટે સાયન્ટિફિકલી ફોરેન્સિક મેડિકલ આ બધી જ ટીમને સાથે રાખવામાં આવે અને તાત્કાલિક એની ઉપર કામગીરી ચાલુ કરીને માત્ર નવ દિવસની અંદર એની ચાર્જશીટ તૈયાર કરવામાં આવે અને બ્યાસી દિવસમાં ગ્રીષ્માના હત્યારાને ફાંસી અપાવવામાં આપણે લોકોને સફળતા પ્રાપ્ત થઈ પહેલા બે કિસ્સા એ પોક્સો રેપના ના આઈપાંક ત્રીજો હત્યાનો આઈપોંક ચોથો એક કેસ હું આપની સમક્ષ મૂકવા માંગુ છું માત્ર 24 કલાકની અંદર ચાર્જશીટ કરેલી ભાવનગરના રેપના કેસમાં 24 કલાકમાં ચાર્જશીટ કરવામાં આવે છે અને ગણતરીના દિવસોમાં આ કેસની અંદર સૌ ગુનેગારોને આ જીવન કેદની સજા અપાવવામાં ગુજરાત પોલીસને સફળતા મળે છે આપણે સૌ જાણીએ છીએ કે માત્ર રેપ મર્ડર સિવાયની ઘટનાઓ પોલી મહિલાઓ જોડે ઘણીવાર બનતી હોય છે એની વાર પીછો કરવો ખરાબ ઈશારાઓ કરવા માત્ર રેપ પોક્સો અને મર્ડરમાં જ નહીં પરંતુ ગુજરાતની અંદર મહિલાઓને સતામણી ની અંદર બી આપણે ખૂબ મોટી સફળતા એ લોકોને સજા અપાવી બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે